નમસ્કાર મિત્રો, મારી YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ચાંપરાજ વાળો બનેલી સત્ય ઘટના. મોટું ભળકડું હતું, હપસીના મોઢા જેવું અંધારું હતું. ક્યાંક ક્યાંક વીજળીના સળાવા થતા હતા. તેમાં ભાદરનું ડોળું પાણી કોઈ જોગણના ભગવા અચળા જેવું દેખાતું હતું. એ અંધારે જેતપુર ગામમાં હાલ જ્યાં ચાંપરાજની ડેલી નામે ઓળખાતો ખાંચો છે, ત્યાંની દરબારી દોઢીની નાની બારી ઉઘડી અને જુવાન રજપૂત ચાંપરાજ વાળો જંગલ જવા નીકળ્યો. વાળા રજપૂતો વટલીને કાઠી થયા પહેલાંની આ વાત હોવાનો સંભવ છે. એક હાથમાં પોટલીયો છે, બીજો હાથ બગલમાં દાબેલી તરવારની મૂઠ ઉપર છે. અંગે ઓઢેલો કામળો વરસાદના ઝીણા ઝીણા ઝરમરિયા ચાટા ઝીલતો આવે છે. એકાએક રજપૂત બાદરની ભેખડ ઉપર થંભી ગયો. કાન માંડ્યા. આગે આગેથી કોઈ રોતું હોય ને ભેળું ગાતું પણ હોય એવા સૂર સંભળાય છે. કોઈ બાઈ માણસનું ગળું લાગ્યું. નક્કી કોક નિરાધાર બેન દીકરી એમ મનમાં બોલીને ચાંપરાજે પગ ઉપાડ્યા. તરવાર બગલમાંથી કાઢીને હાથમાં લઈ લીધી. કા કોટી છોડી નાખો. અવાજની દિશા બાંધીને એકદમ ચાલ્યો. થોડેક ગયો ત્યાં ચોખ્ખું ચોધાર રેણું રણ સંભળાણું. વીજળીને સબકારે બે ઓળા વર્તાણા. માટી થાજે કુકર્મી એવી હાકલ દેતા ચાંપરાજે નદીની પલળેલી ભેખડો ઉપર ગારો ખૂંદતા ખૂંદતા દોટ દીધી. નજીક ગયો ત્યાં ઊભો રહી ગયો. કોઈ આદમી ન દીઠો, માત્ર તેજના બે ઓળા જ દેખ્યા. અંગ ચોખા ન દેખાણા, પણ હતી તો સ્ત્રીઓ જ. એક ગાય છે ને બીજી રૂએ છે. કોણ, ચાંપરાજ વાળો કે? ગાતા ઓળા એ મીઠે કંઠે પૂછ્યું. હા, તમે કોણ બાયું? અટાણે અહીં શીત કલ્પાત કરો છો? ચાંપરાજવાળા બીશ નહીં કે? બીવ શીત? હું રજપૂત છું ત્યારે અને અપ્સરાવ છીએ. અપ્સરાવ અહીં શીદ? અહીં કાલે સાંજે જુદું થશે. આ ભાદરમાં રુધિર ખળકશે તે એમાં મોખરે બે જણ મરશે. પહેલો તારો ઢોલી જોગડો ને બીજો તું ચાંપરાજ વાળો. એમાં પહેલા મરનાર સાથે આ મારી મોટેરી બેનને વરવું પડશે, એટલે એ કલ્પાત કરે છે. ને બીજા મારનાર ચાંપરાજને મારા હાથથી વરમાળા રોપવાની છે, તેથી હું ધોળ મંગળ ગાઉં છું. ભળકડું વેગે વહી જવા લાગ્યું ને બે ઓળા સંકોડવા માંડ્યા. રુદનના સુર અંધારામાં તૂટતા તૂટતા હેબકા જેવા બનવા લાગ્યા. થડક છાતીએ ચાંપરાજ પૂછે છે, હે અપ્સરા, મારે પાદર જુદું કેવું? મેં તો કોઈ હારે વેર નથી કર્યા. વસ્તીને રાજા વચ્ચે વહાલપ વર્તે છે. ચાંપરાજ, અહીં દિલ્હી દલ્લીનું કટક ઉતરશે. હાલ્યું આવે છે માર માર કરતું. એક જણને પાપે તારું આખું પાટ રોળાય છે. કોણ એક જણ? શું પાપ? તારો મોચી, એને કોક જોગીએ રાજી થઈ વરદાન માગવાનું કહ્યું. કમતિયા મોચીએ માગ્યું કે હું ચીંતવું તે હાજર થાય. બોલે બંધાયેલા જોગીએ તપસ્યા વેચીને એક દીવી ઉતારી મોચીને દીધી.
કહ્યું કે જાગ માર પ્રગટજે, ચાર દૂત નીકળશે, કહીશ તે કરશે, કોડ માગીશ તો તરુ નગર રોળાશે. પછી તો ચાંપરાજ મોચીડે મધરાતે દીવી પ્રગટી જુએ તો ચાર ફિરસ્તા નીકળ્યા. કામી મોચીએ માંગ્યું કે દિલ્હીની શાહજાદીને પલંગ સોતી આણો. ચાંપરાજના હૈયામાંથી અંધારે નિસાસો પીડ્યો. પછી તો ચાંપરાજ કામી મોચી રોજ રાતે શેજાદીને પલંગ સોતી મંગાવે. ફૂલ જેવી શેજાદી ચામડાની દુર્ગંધે જાગી જાય. મોચી બીને એનાથી અળગો રહે. ભળકડે પાછો પલંગ ફિરસ્તાને કહી દિલ્હી પહોંચાડાવે. એમ કરતા ચાંપરાજ છ મહિને શેજાદીનું શરીર સુકાણું. હુરમે ફોસલાવી પટાવી શેજાદીને હૈયાની વાત પૂછી. દીકરીએ અંતરની વેદના વર્ણવી. પાદશાહને શેજાદી બધી વાત જણાવે છે. પછી તો પાદશાહે શીખવ્યું કે બેટી, આજ મોચીને પૂછતી આવજે, કયું ગામ, કોણ રાજા, પોતે કોણ ને નામ શું? રોજની જેમ ફરિશ્તા રાત્રે શેજાદીને લઈ આવે છે. પરશાહના કહ્યા પ્રમાણે મધરાતે મોચીના ઘરમાં આળસ મરણીને શેજાદી બેઠી થઈ. પૂછ્યું, છ મહિ છ મહિને સુંદરી બોલી. તેથી રાજી થઈને મોચીએ નામઠામ અને ગામ કહી દીધા. આથી પાતશાહનું કટક ચડ્યું આવે છે. કાલની રાતે આપણે બેય સુરાપરીમાં સંગાથી હઈશું. ચાંપરાજ માટે હું આજ હરખ ભરી ગાઉં છું. પરોઢિયાના ફૂટતા તેજમાં બેયના અંગ ઓગળી ગયા. ભાદર રોતી રોતી વહેતી હતી. આભની હજારો આંખોમાંથી ઝીણા ઝીણા આંસુડા પડતા હતા. ચાંપરાજ આગે આગે મીટ માંડીને ભેખડ ઉપર ઊભો હતો અને સાદ પાડીને બોલતો હતો, રોમા રોમા, હું ઢોલી જોગડાને પહેલો નહીં મરવા દઉં. પાઘડીનો આટો લઈ જાણનાર એકે એક જેતપુરીઓ જુવાનને ઘરડો રજપૂત દોઢીમાં હલક્યો છે. તરઘાયો ઢોલ ધુસકાવતો જોગડો ઢોલી ઘૂમે છે. જુવાનોની ભુજાઓ ફાટે છે. કેસરિયા રંગમાં રંગાડા ઉકળે છે. ભલ ઘોડો વલ વંકડો હલ બાંધવા હથિયાર, જાજી ફોજુમાં ઝીકવા મરવું એક જ વાર. જુવાનો કહે છે, ઈ મોચકાને બાંધીને ચીરી નાખો, ઈ કુકર્મીને જીવતો સળગાવી દો. દાયરાના જુવાનોએ રીડિયા કર્યા, પણ એ બધાને વારતો ચાંપરાજ ધીરે ગળે કહેવા લાગ્યો, બાપ, થવાની હતી તે થઈ ગઈ, એમાં મોચીને મારે આજ કાંઈ જુદ અટકશે? અને એ તો ગામ બધાનું પાપ, રાજાને રૈયત સહનું પાપ. નીકર રજપૂતને ગામ ટીંબે કોઈને આવી કમત્ય સૂજે જ કેમ? પણ હવે આ જોગડા ઢોલીને શું કરવું છે? બાપ, ચાંપરાજ એના પિતા એભલવાળો બોલ્યો, એ ગા વાળે ઈ અરજણ વીર હોય, એ અપ્સરાને વરે, એમાં નાત્ય જાત ન જોવાય. મર જોગડો પેલો પોંખાતો, જેતપુરને જાજો જશ ચડશે. પણ બાપુ, ઓલી સોળ વર્ષની રંભા આજ ભળકડે કાંઈ રોતી હતી, બહુ જ વહરું રોતી હતી. બાપુ, એના મનખ્યો ધૂલ મળશે. માટે કહું છું કે જોગડને કોઠાની માલિકો રાજનો દિવસ પૂરી રાખીએ. ઈ તે કેમ બને? ચાંપરાજભાઈ, બીજા જુવાનોએ કહ્યું.
જોગડાનો તરઘાયો યાની ઢોલ સાંભળ્યા વિના કંઈ સુરાતન થોડું ચડવાનું? બીજા હાથની દાંડી પડે કંઈ માથા પડે ને ધડ થોડા લડે. તો ચાંપરાજ, હું જુગતી સુજાડું. એભલવાળાએ ધ્યાન પહોંચાડ્યું એભલવાળાએ ધ્યાન પહોંચાડ્યું જોગડાને કોઠાને માથે લઈ જાઓ, ત્યાં એના ડીલને દોરડે બાંધી વાળો, હાથ છોટા રાખો ને હાથમાં ઢોલ આપો. ભલે ઊંચે બેઠો બેઠો એ ઢોલ વગાડે ને હેઠે ઢીંગાણું ચાલે, પણ મજબૂત બાંધજો, જોજો તોડાવી ન નાખે. સાચી વાત છે બાપુની, કહીને જુવાનો અંગ કસવા લાગ્યા. કેસરિયા લુગડાનો ઘટાતોપ બંધાઈ ગયો, પિયાલા જેવી તરવારો સજાઈ ગઈ, ગાડા કસુંબા ધોળાવા લાગ્યા અને છેલ્લી વીરની અંજવળિયું બાપ પી લ્યો પી લ્યો એવા હાકોટા થયા. તડકો નમ્યો, સૂરજ ધૂંધળો થવા લાગ્યો, ગગનમાં ડમરી ચડતી દેખાણી. જો ભાઈ જોગડા, સામે ઊભું એ બાદશાહનું દળ કટક, આપણા જણ છે પાંખા, જે તાણો આજ બોળાઈ જશે. તુને બાંધ્યો છે તે આટલા સારું, ભુજાયું તોડી નાખજે, પણ તરઘાયો ઢોલ થોભાવીશમાં. આ કોઠા સામા જ અમારા માથા પડે ને ધડ લડે એવો ઢોલ વગાડે રાખજે. શુરાતને થરક થરક કમતો જોગડો ઢોલી ચકચૂર આંખે ચાંપરાજની સામે નિરખી રહ્યો. કસકસીને એના કાયા બંધાઈ ગઈ કાયા બંધાઈ ગઈ છે. ધ્રુસાંગ ધ્રુસાંગ એની દાંડી ઢોલ ઉપર પડવા લાગી અને ડેલીમાંથી વાળા રજપૂતોનું કેસરી દળ દાંતમાં તરવાર લઈ હાથમાં ભાલા સૂતું દોટ દેતું નીકળ્યું. પણ ન રહી શક્યો જોગડો ઢોલી, માથે કસ કસાટ બાંધ્યોય ન રહી શક્યો. કાયરને પણ પાણી ચડાવનાર એની બે ભુજાઓમાં કોણ જાણે ક્યાંથી જેમ ઉભરાણું. કોઠા નીચે બે સૈન્યોની ઝીકા ઝીક મંડાવાને કહા કે ઘડી બગડી જાય છે. તરવારોના તોરણ બંધાઈ ગયા છે અને રણઘેલુડો ચાંપરાજ મોખરે ઘૂમી રહ્યો છે. ત્યાં અહીં જોગડાની ભુજાઓએ અંગ ઉપરના બંધ તોડી નાખ્યા. ગળામાં ઢોલ સાથે એને ઊંચા કોઠા ઉપરથી ડીલનો ઘા કર્યો અને સૌથી પહેલા એના પ્રાણ નીકળી ગયા. સૌથી પ્રથમ એને મરવાનું સર્જેલું હતું તે મિથ્યા ન થયું. આગે છેલ્લી ઉઠતો પેલી ઉઠ્યો પાંત, ભૂપામાં પડી ભ્રાંત, જમણ અભડાયું જોગડા. હે જોગડા ઢોલી, તું તો નીચા કુળનો, અગાઉ તો તારે સૌથી છેલ્લી પંગતમાં જમવા ઉઠવાનું હતું, પણ આજ યુદ્ધરૂપી જમણમાં તો તે પહેલી પંગતમાં બેસીને તરવારના ઘા રૂપી જમણ જમી લીધું. તે તો ભૂપતિઓમાં ભ્રાંતિ પડાવી, ભોજન તે અભડાવી નાખ્યું. જોગડો પડ્યો અને ચાંપરાજે શમશેર ચલાવી. કેવી ચલાવી! ખાંડા તણો ખડીએ પોહો પારીસો કિયો, કર દીધા કલબે આડા એભલ રાઉત. એ ચાંપરાજવાળા, તે તો યુદ્ધ ક્ષેત્ર રૂપી જમણમાં ખાંડાના ઝાટકા પીરસવા માંડ્યા. એટલું બધું પીરસણું કર્યું કે હે એભલના પુત્ર, મુસલમાન જોધાઓ રૂપી જમવા બેઠેલા મહેમાનોએ હાવ હાવ કરી આડા હાથ દીધા, અર્થાત તેઓ તારા શુરાતનથી ત્રાસી ગયા. સર ગોળી સાબળ તણા માથે મેં થિયા તોય ચાંપો ચાયે ના ઓળા એભલ રાઉત. ચાંપરાજના માથા ઉપર તો તીર, ગોળી અને ભાલાઓનો વરસ વરસદ વરસતો હતો, તે છતાંય એભલવાળાનો દીકરો કોઈ ઓથ લઈને એ વરસાદમાંથી ઉગરવા માગતો હતો, અર્થાત નાસતો નથી. તું તાળા આવદ તણી ચકવત ચૂક્યો ના, શિયોય તળાપ સદા અથર્યો ચૂકે એભાઉત. હે એભલ વાળાના પુત્ર, સિંહ જેવો નિશાનબાજ પણ જરાક ઉતાવળો થઈને કદી કદી પોતાની તરાપમાં શિકારને ચૂકી જાય છે, પણ તું તારા આયુધોનો એકેય ઘા ન ચૂક્યો. એ ઊભા થયેલા ધડને જાણે કે છાતીએ નવી આંખો નીકળી. તરવર વીંજતું ધડ શત્રુઓનું ખળું કરતું કરતું ફોજને મોઢા આગળ નસાડતું ઠેઠ લાથી સુધી આંકી ગયું. ત્યાં જઈને એ થાકેલું ધડ ઢળી પડ્યું. જુવાન ચાંપરાજ પોતાની વાટ જોનારાની પાસે સુરાપુરીમાં સીધાયો. જોગડા ઢોલીનો છગો એની પાળીઓ જેતપુરના એ કોઠા પાસે ને સાપરાજની ખાંભી લાઠીને ટીંબે હજુ ઊભી છે. ચાંપરાજ તો ખપી ગયો, પણ પાતશાહના હૈયામાં કેવો ફડકો બેસી ગયો. પાતશાહે પતગરિયાને પોહો પાછા જાય, ચાપો ચાબા માય ઉઠે એભલ રોત. પાતશાહ પાસે પ્રભાતે માલણ ફૂલછાબ લઈને ફૂલો દેવાઈ ગઈ. પાતશાહે પૂછ્યું કે શેના ફૂલો છે? માલણ કહે છે કે ચંપો. અરર, ચંપો કરતો પાતશાહ ચમકે છે. ચંપો ફૂલનું નામ સંભાળતા જ પણ એનો ચાંપો ચાંપરાજ લાગે છે અને કે ક્યાંક ચાંપરાજ છાબડીમાંથી બેઠો ન થાય. રણશિંગા વાગે સૂતા જાગે કાયર ભાગે કામ પડે, ધગધગતી ધરતી ફોજું ફરતી વિનાશ કરતી તેગ વડે, જનનીના જાયા કવિએ ગાયા લોક વિરલા કોક જડે, મેદાને મરવા અવસર વરવા મરદ કસુંબલ રંગ ચડે, જી મરદ કસુંબલ રંગ ચડે. ઝવેરચંદભાઈ મેઘાણી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, શેર કરો. મળીએ આવા જ વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.